ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. Nadiad ભાજપ દ્વારા ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરાઈ છે. મહાગુજરાત આંદોલનના પ્રણેતા અને નડિયાદના પનોતા પુત્ર એવા ઇન્દુલાલ યાજ્ઞિક એટલે કે ઇન્દુ ચાચાને પુષ્પાંજલિ અર્પણ કરીને સૌનું મોં મીઠું કરી ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરી હતી. ઇન્દુલાલ ચાચાને સૂતરની આટી પહેરાવીને પુષ્પાંજલિ અર્પી જય જય ગરવી ગુજરાતના સૂત્રોચ્ચાર કરીને ઇન્દુલાલ ચાચાને યાદ કરવામાં આવ્યા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, ભાજપ મહામંત્રી તેજસ પટેલ, શહેર પ્રમુખ વિરાગ તેમજ ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
જય જય ગરવી ગુજરાત! હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા અમર રહો! ભારત માતા કી માતરમ! વંદે માતરમ! હિન્દુ ચાચા અમર રહો! હિન્દુ ચાચા અમર રહો! ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જય ગરવી ગુજરાત!
આજે પહેલી મે છે, ગુજરાતનો સ્થાપના દિવસ છે અને આ સ્થાપના દિવસ સંદર્ભે પૂજ્ય ઇન્દુલાલ યાજ્ઞિકના સ્ટેચ્યુ ઉપર અમે હાર તોડાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અને આજે જ્યારે મને કહેતા ગર્વ થાય છે કે મહારાષ્ટ્ર સ્ટેટમાંથી અલગ થઈને ગુજરાત રાજ્ય બન્યું, એના પ્રણેતા આપણા નડિયાદના પૂજ્ય ઇન્દુ ચાચા, જે ઇન્દુલાલ યાજ્ઞિક એ ઇન્દુ ચાચાના નામે ઓળખાતા હતા. એમણે આંદોલનની આખી શરૂઆત કરી હતી અને એમ લીડ લીધી હતી અને આ આખા ગુજરાતની અંદર આ આંદોલન તે વખતે પ્રસરેલું અને ત્યારબાદ આ મહારાષ્ટ્રમાંથી છૂટવા પડી અને આ ગુજરાત સ્ટેટનું નિર્માણ થયું હતું. આજે ગુજરાત સ્ટેટની પ્રગતિ આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના રાજ આવ્યા પછીથી જે ગુજરાતનો વિકાસ થયો છે અને એમાંય ખાસ કરીને નરેન્દ્ર મોદીજી જ્યારે અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારથી જે અત્યાર સુધીનો જે વિકાસ છે એ આંખે દેખાય એવો વિકાસ છે અને ગુજરાત ખૂબ આગળ વધ્યું અને ભારત દેશની અંદર પ્રથમ નંબરે પણ રહ્યું. અત્યારે પણ એકથી ત્રણ નંબરની અંદર ગુજરાત સ્ટેટ છે. માન્ય મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્યારે કામ કરી રહ્યા છે, ત્યારે એમણે ગુજરાતના વિકાસની દિશામાં અનેક પગલાઓ ભર્યા છે અને હવે ટૂંક સમયની અંદર ગુજરાતની અંદર ઓલિમ્પિક થવા પણ જઈ રહી છે.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill.
Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.